કડાણા તાલુકાની ગાંટાવાડા આંગણવાડી કેન્દ્ર પર સાફ સફાઈ બાબતે ઘોર બેદરકારી જોવા મળી છે. કડાણા તાલુકાના ગાંટાવાડા ગામની આંગણવાડીની આગળ પાછળ તેમજ ચારે બાજુ ઘાસ ઉગી નીકળેલ જોવા મળે છે. આંગણવાડીની બહારની બાજુમાં પશુઓના છાણનો ઉકરડો પણ જોવા મળે છે. નાના ભૂલકા આંગણવાડીમાં આવતા હોય છે. આંગણવાડીના ગેટ પર ઉગી નીકળેલ ઘાસમાંથી સાપ જેવા ઝેરીલા જંતુ કરડી જાય તો તેનો જવાબદાર કોણ? તથા આંગણવાડીના ગેટની બાજુમાં પશુઓના છાણ અને કુકરડો પણ જોવા મળે છે. આ ઉકરડા માટે દુર્ગંધ આવતી હોય છે, જેથી આ નાના બાળકો બીમાર થાય તો તેનો જવાબદાર કોણ? હાલ ચાંદીપુરમ જેવા ભયંકર રોગ નાના ભૂલકાઓને જલ્દી ભરગરે છે, તો આ રોગ અહીંથી આંગણવાડીમાં આવતા ભૂલકાને અસર કરે અને બાળકો બીમાર થાય તો તેનો જવાબદાર કોણ? આંગણવાડીની આસપાસ ઉગી નીકળેલ ઘાસનું સમારકામ કરવામાં તથા છાણના ઉકરડાને દૂર કરવામાં આંગણવાડી વર્કર અને કર્મચારી એ કેમ નિષ્ફળ છે? આંગણવાડીના કર્મચારીઓ, વર્કરો આંગણવાડીની આસપાસ સ્વચ્છતા રાખવામાં કોની રહીમ રાહે આંખ આડા કાન કરી રહ્યું છે તેવા વાલીઓમાં અનેક સવાલો ચર્ચાઈ રહ્યા છે. આ નાના બાળકોની શું ભૂલ છે? નાના ભૂલકાના સ્વાસ્થ્ય સાથે કેમ ચેડા થઈ રહ્યા છે તેવા અનેક સવાલો વાલીઓમાં ચર્ચાઈ રહ્યા છે. રિપોર્ટર એમ.કે. ડિંડોર, કડાણા.